નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
શિનોર તાલુકામાં છેલ્લા અઠવાડિયાથી સતત વરસાદ પડ્યા કરે છે, જેના કારણે સાધલી ઠાકોર ફળિયામાં રહેતા એક વિધવા બેનના મકાનની દિવાલો પડી ગયેલ છે. જો કે કોઈ જાનહાનિ થયેલ નથી. સાધલી મુકામે ઠાકોર ફળિયું રબારીવાડા પાસે રહેતા વિધવા મીનાબેન વિપુલભાઈ પાટણવાડિયાના મકાનની દિવાલો સતત વરસાદના કારણે પાણીથી પલળી જવાથી એકાએક 28 જૂનના રોજ શનિવારે 4થી 5 વાગ્યાના અરસામાં પડી ગઈ હતી, જેથી પેટી પલંગને નુકસાન થયેલ છે. આ સમયે ઘરમાં અન્ય કોઈ ન હોવાથી કોઈ જાનહાનિ થઈ નથી. મીનાબેનને બે બાળકો છે અને ઘરડા સસરા કાલિદાસ મોહનભાઈ પાટણવડિયા છે. હાલમાં જો વરસાદ ચાલુ રહેશે તો બીજી દિવાલ પણ પડી જવાની પૂરેપૂરી સંભાવના છે. ત્યારે શનિવારની જાહેર રજા હોવાથી પંચાયત ઓફિસમાં કોઈ મળી શકેલ નથી. સરકારી તંત્ર દ્વારા વહેલામાં વહેલી તકે આ વિધવાને સહાય આપવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે.
Subscribe now and press the bell icon. Never miss an update.